શ્રાવણી સાતમથી ભરૂચમાં મેઘ ઉત્સવનો પ્રારંભ. ભરૂચમાં અઢીસો વર્ષથી ઉજવાતા શ્રાવણ વદ સાતમથી દસમના ચાર દિવસ મેઘરાજાની છઠ્ઠી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવે છે, જેનો ગત રોજથી પ્રારંભ થયો છે. ભોઈ સમાજે ઘોઘારાવ મંદિરમાં પરંપરાગત રીતે પૂજન અર્ચન કરી ઉત્સવની શરૂઆત કરી. આ સાથે ખારવા અને વાલ્મીકી સમાજે પણ છડી મહોત્સવનો પ્રારંભ કર્યો. છપ્પનિયા દુકાળ દરમિયાન ભોઈ સમાજે નર્મદાની માટીમાંથી મેઘરાજાની પ્રતિમા સ્થાપી ઇન્દ્રદેવને રીઝવવાની પ્રતિજ્ઞા લીધી હતી. ત્યારથી વરસાદની કામના સાથે આ પરંપરા ચાલી આવી છે, જે આજે પણ જળવાઈ રહી છે. પાંચ બત્તીથી સોનેરી મહેલ સુધીનો માર્ગ દુકાનો, સ્ટોલ અને મંડપોથી મેળામાં પરિવર્તન થાય છે. સ્ટેશન રોડ ઉપર પણ ઉત્સવનો ઉલ્લાસ છવાયો છે. સાતમના દિવસે મેઘરાજાને નવા વસ્ત્રો પહેરાવી ઘોઘારાવ મહારાજના ચોકમાં છડીદારોએ છડી ઝુકાવી ઉત્સવની રોનક વધારી.
આજના રાષ્ટ્રીય તહેવાર પંદરમી ઓગસ્ટ નિમિત્તે સમગ્ર ભરૂચ શહેરની જનતાને ખૂબ ખૂબ શુભેચ્છા. અને ભરૂચ ભોઈ સમાજ પરંપરાગત રીતે જે મેઘ ઉત્સવ ઉજવી રહ્યા છે એનો આજે પહેલો દિવસ છે. સાતમ, આઠમ ને નોમ ને દસમ ચાર દિવસ અહીંયા ભવ્ય મેળાનું આયોજન થાય છે. અને સોનેરી મહેલથી લઈને પાંચ બત્તી સુધી નાના નાના આવા રમકડાના નાના નાના સ્ટોલનું પણ બધા રમકડા વેચાણ થાય છે અને ખૂબ ખૂબ જ લોકોને રોજીરોટી આમાં મળી રહી છે. આજના શુભ પ્રસંગે ખાલી ભક્તોને એટલું જ કહેવાનું છે કે જેઓ દર્શન નથી કર્યા તેઓ દર્શન કરવા મેઘરાજાને અહીંયા આવે. આજના પંદરમી ઓગસ્ટના તહેવાર નિમિત્તે મેઘરાજાને અમે સરસ રીતે વાઘાના દર્શન કરાવ્યા છે અને સમગ્ર ભરૂચ શહેરની જનતાને દર્શનનો લાભ લેવા અમે વિનંતી કરી છે. શ્રાવણ સાતમ, આઠમ, નવમ ને દસમ ચાર દિવસ અહીંયા ભવ્ય મેળાનું આયોજન થાય છે. શ્રાવણ દસમી દિવસે સાંજે છ કલાકે મેઘરાજાની વિસર્જનની સવારી નીકળશે અને સવારી મા નર્મદા નદીના નીરમાં વિસર્જન કરવામાં આવશે. અસ્તુ.
શું મહિમા છે મેઘરાજાના છડીનો? મહિમા શું છે?
બહુ વર્ષો પહેલાં છપ્પનિયા દુકાળ થઈ ગયો હતો અને એવા સમયમાં પાણીની બહુ અછત હતી. પશુ પક્ષીઓ માણસો પાણી માટે તરફડી મારી રહ્યા હતા. એવામાં અમારા સમાજે એક નક્કી કર્યું કે આપણે એક કલ્પિત મૂર્તિ બનાવીએ ઇન્દ્રદેવની, અને એ ઇન્દ્રદેવની મૂર્તિ બનાવી ખૂબ ભજન કીર્તન થયા, પણ વરસાદનો કોઈ અણસાર ના આવ્યો. એવામાં એક સંત આવીને કહી ગયા કે તમે આ શું કરી રહ્યા છે? અમે કહ્યું કે ભાઈ, અમે ઇન્દ્રદેવને રીઝવવા માટે પાણી અહીંયા આવે જ ધરતી પર, એના માટે આજીજી કરી રહ્યા છે. એવામાં કહ્યું કે જાઓ, તમારા નર્મદાની માટી લાવીને એક મૂર્તિ બનાવો. મૂર્તિ બનાવી ખૂબ ભજન કીર્તન હવનો કર્યા, પણ કોઈ અણસાર ના આવ્યો. છેલ્લે એમણે એક પ્રતિજ્ઞા લીધી કે હે ઇન્દ્રદેવતા, હે મેઘરાજ, જો આ સમયમાં વરસાદ નહીં પડે તો અમે બનાવેલી મૂર્તિને ખંડિત કરીશું. અને એક ક્ષણ ઐતિહાસિક ક્ષણ બની ગઈ અને થોડી વારમાં ઘનઘોર વાદળો છવાઈ ગયા, ખૂબ વરસાદ પડ્યો, પશુ પક્ષીઓ ખેડૂતોને આનંદનો પાર ના રહ્યો. ત્યારથી કે આજ દિન સુધી બસો પચાસ વર્ષ થઈ ગયા છે. ભરૂચ ભોઈ સમાજ આ પરંપરાને નિભાવી રહ્યું છે અને એ પરંપરાને સાચવીને આજે પણ અમે ઉત્સવ ઉજવી રહ્યા છીએ.
કુલ કેટલું પબ્લિક આવતું હશે ચાર દિવસ?
લાખોની પબ્લિકમાં અહીંયા દર્શન માટે આવે છે. ચિક્કાર પબ્લિક હોય છે, ખૂબ જ પબ્લિક અહીંયા આવે છે.
ક્યાં ક્યાંથી પબ્લિક આવે?
સમગ્ર ભરૂચ શહેરમાંથી, ગામે ગામથી, જે બહાર ફોરેનમાં રહેતા હશે તે પણ અહીંયા આવે છે. અમારા સમાજના અમુક બે ત્રણ એવા સડીભાઈઓ છે તે યુકે છે, સ્પેશિયલ ફ્લાઇટમાં કાલે અહીંયા આવ્યા કે ભાઈ અમારા ઉત્સવ છે અને હું છડીદાર છું, તે અહીંયા સ્પેશિયલ એ માનવા અહીંયા આવ્યા છે. એટલે સમગ્ર ભરૂચ નહીં, હું તો કહું ગુજરાતના પણ ખેડૂતો પણ બહુ મોટી આસ્થા લઈને આવે છે. જ્યારે વરસાદ નથી પડતો ત્યારે બહુ આસ્થા અને ભજન કીર્તન કરતા હોય છે અને આ પરંપરા અત્યારે પણ અકબંધ છે.